અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના હેઠળ ગળતેશ્વરના મૃતકના પરિવારને મળી રૂપિયા દસ લાખની સહાય. અકસ્માતમાં મૃત્યુ પામેલ ગળતેશ્વરના રિક્ષા ચાલકના પરિવાર માટે અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના બની રક્ષા કવચ. અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના હેઠળ વાર્ષિક રૂપિયા બસો નેવ્યાસીના પ્રીમિયમ સામે રૂપિયા પાંચ લાખ અને રૂપિયા ચારસો નવ્વાણુંના પ્રીમિયમ સામે રૂપિયા દસ લાખની સહાય મળે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખેડા જિલ્લામાંથી પાયલોટ પ્રોજેક્ટ તરીકે સમગ્ર દેશમાં લોન્ચ થઈ હતી અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના. ખેડા જિલ્લામાં આજ દિન સુધી અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના અંતર્ગત પોસ્ટ વિભાગ દ્વારા કુલ એકત્રીસ વીમા ક્લેમ મંજૂરી કરી રૂપિયા બાવીસ લાખ પાંચ હજાર ચારસો ત્રણની સહાય ચૂકવવામાં આવી. કહે છે કે મિત્રો એવો શોધીએ જે ઢાલ સરીખો હોય. આજે શિક્ષણ, રોજગાર, આરોગ્ય, તકનીકી કૌશલ્ય સહિત અનેક ક્ષેત્રે યુવાનોથી લઈને વૃદ્ધો સુધી તમામ વયના લોકો માટે વિવિધ યોજનાઓના માધ્યમથી સરકાર મિત્ર બનીને મદદ કરવા ખડે પગે ઊભી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ જનકલ્યાણકારી યોજનાઓથી આજે મધ્યમ વર્ગીય વ્યક્તિ મુશ્કેલીઓને સાહસ અને સન્માનથી પાર પાડતો બન્યો છે. આવી જ એક કહાની ખેડા જિલ્લામાં ગળતેશ્વરના ગામના મધ્યમવર્ગીય પરિવારની છે. રોડ અકસ્માતમાં જીવ ગુમાવનાર રિક્ષા ચાલકને કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજના એટલે કે અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજનાનો લાભ મળ્યો છે. ગળતેશ્વરના મોટી માલવણના રહીશ સ્વશ્રી ચંદ્રકાંતભાઈ અંબાલાલ વાળંદનું તારીખ એક જૂનના રોજ રોડ અકસ્માતમાં દુઃખદ મૃત્યુ થયેલ. શ્રી ચંદ્રકાંતભાઈ વાળંદ રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે સ્વશ્રી ચંદ્રકાંતભાઈનું આકસ્મિક મૃત્યુ તેમના પરિવાર માટે દુઃખદ ઘટના બની છે. સ્વશ્રી ચંદ્રકાંતભાઈ વાળંદના આકસ્મિક મૃત્યુમાં ભારત સરકારની શ્રમિક અંત્યોદય યોજના તેમના પરિવારની એક મિત્ર તરીકે મદદે આવી છે. શ્રમિક અંત્યોદય યોજના અંતર્ગત સ્વશ્રી ચંદ્રકાંતભાઈ વાળંદના પરિવારને રૂપિયા દસ લાખની માતબર રકમનો વીમા ક્લેમ ચેક ખેડા જિલ્લા પોસ્ટ વિભાગ દ્વારા અર્પણ કરવામાં આવ્યો છે.
મારું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ વાળંદ. મારા ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ અંબાલાલ વાળંદનું મૃત્યુ થયેલ છે એક એક બે હજાર ચોવીસના રોજ, જે અમને અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજનાના દસ લાખનો ચેક મળેલ છે, જે અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.